આગામી થોડા દિવસોમાં લોકસભા ચૂંટણી યોજાનાર છે, જેને લઈ કોંગ્રેસ અને ભાજપ પાર્ટીમાંથી મોટાભાગના ઉમેદવારોના નામોની જાહેરાત કરી દેવામાં આવી છે, જેને લઈ ચૂંટણી પ્રચાર પણ ઉમેદવારો દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે અને પોતાની પાર્ટીના ઉમેદવારના પ્રચાર પ્રસારણમાં મોટા નેતાઓ અને આગેવાનો પણ તેમનો ઉત્સાહ વધારવા અને ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે લોકોને પણ અપીલ કરી રહ્યા છે. જેને લઈ અરવલ્લી જિલ્લાના ધનસુરા પાસે યોજાનાર એક ધાર્મિક કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ દરમિયાન સાબરકાંઠા બેઠક મામલે શક્તિસિંહે નિવેદન આપ્યું હતું. તો કાર્યક્રમ દરમિયાન ભાજપ સરકાર પર પણ આકરા પ્રહાર કર્યા હતા અને પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે પાંચ લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટી હવે ઉમેદવાર બદલવા પડે છે. અહંકારની રાજનીતિમાં ભાજપમાં કાર્યકરોમાં અસંતોષ ફેલાયો છે અને કામના બદલે કારનામાથી લોકોમાં આક્રોશનો માહોલ હોવાનું તેમણે જણાવ્યું હતું.
ની મુલાકાતનું સૌથી પહેલાં તો
હું આજે અરવલ્લી જિલ્લામાં આવ્યો છું, ખાસ કરીને બે કારણોસર. એક, અમારા કોંગ્રેસ પરિવારના સાથીઓને અહીંયા મળી શકાય, ચૂંટણી બી છે તો એમની સાથે થોડી વાતો પણ થઈ શકે સંગઠનની. આગામી દિવસોના અમારા સકારાત્મક એજન્ડા જે છે ચૂંટણીલક્ષી લોકોની વચ્ચે જવાનો, એની પણ ચર્ચા થાય. સાથોસાથ એક ખૂબ સરસ આધ્યાત્મિક જ્ઞાન પૂરું પાડે એવા મંદિર માટે સ્વામિનારાયણ સંસ્થા તરફથી જે કાર્યક્રમનું આયોજન થયું છે એમનું પણ નિમંત્રણ છે, એટલે એ કાર્યક્રમમાં, એક ધાર્મિક કાર્યક્રમમાં પણ હાજરી આપવાનો છું. હું આભાર માનીશ મારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓનો કે એમણે ખૂબ સરસ સંગઠનની વ્યૂહરચના ઊભી કરીને એટલો સરસ પક્ષ માટેનો માહોલ ઊભો કર્યો કે જે ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ હવે તમને પહેલાં જાહેર કરી દીધા, હવે તમે સોશિયલ media માં કહી દો કે મારે ચૂંટણી લડવી નથી. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પણ એક જબરજસ્ત અસંતોષ ઊભો થયો છે. અહંકારથી ચાલતી ભારતીય જનતા પાર્ટીએ એમના જ નેતાઓ અને કાર્યકર્તાઓને અપમાનિત કરવાનું કામ કર્યું છે, એનું આ પરિણામ છે.
જાતિવાદ સામે ભાજપ લાચાર હોય એવું લાગે, શું લાગે?
ભારતીય જનતા પાર્ટી કામના બદલે કારનામા કર્યા છે અને લોકોના રોષની સામે લાચાર છે. હવે આમથી આમ અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે કે થીગડા દેવાનું કામ કરે છે, એટલે ખરા અર્થમાં જે ગેરંટીઓ આપી હતી એ ગેરંટીઓમાં ભારતીય જનતા પાર્ટી ફેલ રહી. તમે જુઓ, પહેલી ચૂંટણી વખતે કહ્યું હતું બે કરોડ નોકરીઓ ખોલીશું. નવી નોકરીઓ તો ન ખોલાણી, પણ જેની હતી એની પણ જતી રહી. ખેડૂતની આવક બમણી કરીશું, ખર્ચા ખેડૂતના બમણા થયા, આવક તો ક્યાંય બમણી નહીં થઈ. કાળું ધન લાવીશું, કાળું ધન તો આવ્યું નહીં, કાળું ધન ઉલટાનું વધી ગયું. હમણાંના જ આંકડા છે. દરેકના ખાતામાં પંદર લાખ નાખી દઈશું, કોઈના ખાતામાં પંદર લાખ રૂપિયા આવ્યા નહીં. જે લોકોએ આશા રાખી હતી કે ભારતીય જનતા પાર્ટી આવશે તો મોંઘવારી જતી રહેશે, એના બદલે ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો સુધી પહોંચાડ્યો. ડીઝલ ચાલીસ પિસ્તાલીસ પચાસ રૂપિયામાં હતું એ સો રૂપિયા સુધી પેટ્રોલ અને ડીઝલ પહોંચે. મોંઘવારીમાં લોકો પરેશાન અને એક ટકા ભાજપના માનીતા છે એ માલામાલ થઈ ગયા, એના દુનિયામાં અને એશિયામાં નંબર વધ્યા. એટલે જનતાનો આક્રોશ છે. જનતા જનાર્દન લોકશાહીમાં મહાન છે અને મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતા એ ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવશે.
અ, જે ઉમેદવાર સાબરકાંઠાના હતા ભાજપ- ભાજપના અ, ભીખાજી ઠાકોર, એ આપના સંપર્કમાં છે?
જો ભાઈ, જાહેર જીવનમાં કોઈની પણ વિશે આવી વાત કરવી એ મારા માટે પણ વ્યાજબી નથી. ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે, કારણ કે જેમણે ભાજપને ઊભી કરી, જેમણે સતત કોંગ્રેસનું શાસન હોય તો પણ એમના સિદ્ધાંતને પકડીને ભાજપ સાથે રહ્યા, એવા ભાજપના કાર્યકર્તાઓ જ હવે સોશિયલ media માં લખે છે. અમારા સૌરાષ્ટ્રના તમે જોજો, ત્યાં લખે છે કે અમારે શું ગાભા જ મારવાના છે, શું અમે ગાભા પાર્ટી છીએ, હવે તો અમારી ઓરિજિનલ ભાજપવાળાની સીટ અનામત રાખો, આવું બધું બોલતા થયા છે ભાજપના કાર્યકર્તાઓ. હું સલામ કરીશ જે પણ ભાજપનો કાર્યકર્તા, મતદાતા કે નેતા એનો અંતરાત્મા જાગ્યો છે અને એમણે ભારતીય જનતા પાર્ટી સામે લાલ આંખ કરી છે, એ ભારતીય જનતા પાર્ટીના અહંકારને તોડશે. હું વિનમ્ર ભાવે કહીશ ગુજરાતીઓને, મારા વાલા ગુજરાતીઓને, કે આવો, આ એક સેવાની સાધના છે, કોંગ્રેસને મતો આપો. અમે જે કહીએ છીએ એ કરીને બતાવીએ છીએ. સત્તામાં હતા ત્યારે આદિવાસી ભાઈઓ માટે વન સંપત્તિ પર અધિકાર, તો એનો કાયદો લાવીને રાઇટ ઓન ફોરેસ્ટ લેન્ડ આપ્યું હતું. અમે કહ્યું હતું કે માહિતી મેળવવાનો અધિકાર છે, અમે કહ્યું હતું તો કરીને આપ્યું રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી અધિકારનો કાયદો. અમે કહ્યું હતું કે શિક્ષણ લેવા માટે શ્રીમંત જાય ત્યાં ગરીબનું બાળક પણ જઈ શકવું જોઈએ, તો રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણ મેળવવાના અધિકારનો કાયદો આપ્યો. આમ તમામ વાત કહી હતી એ કરીને બતાવી છે. જ્યારે ભાજપે માત્ર જુમલા આપ્યા છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે પણ અમારો એક સકારાત્મક કાર્યક્રમ છે. અમે સત્તામાં આવીએ તો જે પાંચ મુદ્દા જનકલ્યાણના કહ્યા છે એ કરવાના છીએ, ત્યારે લોકોનો પ્રેમ, આશીર્વાદ અને મતો મળશે.
Thank you.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.